તમારે એક ચંપલ પહેરેલું છે અને બીજું ચંપલ તમારું શોધી અને પહેરવાનું. ચલો એજાન, આવી જાઓ. ચલ ખદીજા, તારું પહેર દે. Very good. ચલો મોજમ, તમારું આવીને પહેરી દો. Very good. ચલો જેના. ચલો આવી જાઓ બેટા, પહેરી દો તમારું ચંપલ શોધીને. ચલો બાબર, વેરી ગુડ, બેસી જાઓ. આવી જાઓ, આવી જાઓ. ચલો બેબો, તારું ચંપલ પહેર દે. ચલો લીજું, તમારું. ચલો ઉજે, તમારું પહેર દો બૂટ. વેરી ગુડ, તાળી પાડો, સરસ.